મનુજી શું એમ ગાલ્યો ખબર જ નહીં પડતો હોય. આ સાપરું મારે તો અધૂરું પડ્યું ને શું કરવાનું હોય એ તો શું ગાલ્યું ખબર નહીં પડ્યો કોઈ. એમ એવો ખડાથી લાવીને ગાલ્યો છૂટા.
નોય તારા વેમ ઘાતે આખા મારા દસ હજાર રૂપિયા ખોરાયા છોટા ભમર ધંધી તો દે જે મત કરો હું તને ઠીક કહું ફરક કરવો હોય.
હવે હોય તો શું હતું હે?
હા એમ કરી ઓણામાં લાભ બે મૂડ લાભ બે ભલાન બી પતા ભલા આદમી હેડો
હા ભાઈ, હે
આખી મજૂરી ખોવરાવી હતી.
ગણપતિ હેડ્યા પા હેડ્યા છો મારી વાત બોલો. મેં આ તો ખાલી ખાલી પણ એમ એમ વાત કરતો હતો.
પણ તમે તો કરતા હતા એમ વાતો કરતા.
એ હોબળો તો ખરી એમ કરતા હતા ને. હા નાટક તો કોઈ નતું ભલા આદમી એમ કરીને ધંધી ને ભાઈ ભોળિયાને કાઢ્યા તમારે ભલા આદમી કોમ લઈને બેઠો દસ હજાર ભલા આદમી પાંચ હજાર થોને મળશે અને પાંચ હજાર મને મળશે ને હેડો ભલા આદમી કોમ કરવા સાદું ભમરી તો મો બે શબ્દ કોઈ ભમરી તો આપણા વળશે રા હોય હેડો.
એવું હે?
સંજી બાદ રેડી છે ભલા આદમી, તમે પૈસા તો ખોરાય આપા.
હા હા હવે મને ઓર તો ખૂબ થાય, મારે દસ હજાર મજૂરી ખવડાવી ભલા આદમી.
વાત હાથી મન ભલા આદમી ડોસી ઘરે હોતી પહેવા નહીં જે
એમ કરો
તો થોરા થઈ ભલે દેરા હજાર રૂપિયા હેડો.
મારા પાસે કોઈ નહીં હે કોઈ હું એમ કહું એમ કરો પેલા તો હવે મનુજી ને એ તો હેડ્યા છે ઘરમાં તો અડધો કલાક રે પછી હવે પેલા ભમરદી પાય ભમરદી વાત કર્યું આ તો ઘાતે વેમ
હા પતાડી આપા. હા હવે ભલા આદમી ભમરજી એકરા બે ન થાય વાત કરો.
હું મનાવું પા
ધૂળ મોને ભલા આદમી પેલા પૈસા લેવા હતા થોરા
પૈસા હવે કે ડાયરેક્ટ પૈસા નાખાવ ખાતામાં હું.
એવું એમ.
હા હવે અડધો કલાક કેડે ના હમણાં ઠીંદા એમ થાય પછી પાછા આપણે ઓટો મારો
હવે હવે કેઠે નહીં એમ થાય પ્રાંત આવશે રેડી લેડો તો
ભલે પરાન થાય ના પેલો સાવું નહીં થાવું અને આપણે બે જણા થોબલી ઉપાડવી પડે ને તો ઉપાડશે પણ પૂરું કામ આપણે બે જણા જ મેલ છે હવે પેલો કેવું જ નહીં ને.
અરે ઉપાડશે ભલા આદમી, ગમે તેમ કરશે બોલો. બસ તો પેલા સુધી વાત ન આવી જોઈએ.
હા નકા પેલા પાછો ભરી એમ ઘાત છે આવે.
અરે ભલા આદમી સંસારે મનુ તો આ દેખાય લડો.
હા હેડ તો પાછા કલાક કેડે ઓટો મારો.
શું એમ ગાલ્યો ભલા માણસ, આ ખાડાઈ મેં ખણ્યા પાય કટાઈ એવો એમ ગાલે. હવે હું ખુદ હાફે ખુદ કરું કોઈ તો.
અમરદી આ યાર પાછા મેં તો
હા કેમ
કેમ મને પૂછ ઓથો નહીં કરવો તમે
હું તો કરવા ભલા માણસ, હું ખુદ કરું કહો તમે ના આવો તો બીજું.
ઉભા રહો હોબળી મારી વાત માપ લે પણ માપમાં કઈ ફરક પડતો તો
હા ઘડી કેમ માફ કરે, ઘડી કે આ બાજુ કરે, કોઈ ખબર જ નહીં પડતો માપમાં.
તો પછી હવે મનન ગણપતિ કોમ જો રો કોઈ ધંધીરું કોમ હે ને કોઈ ભોળાજીરું કોમ હે થોર ખાડા કમ્પ્લીટ કર્યા ને?
હા ખાડા બીજા ભાઈ મેં કમ્પ્લીટ કર્યા ભાઈ. હવે મેં કીધું કોઈ ના આવે તો હું હાફે ખુદ કરું હવે તો.
ના ના આયા પાછા ભલા દસ હજાર રૂપિયા થઈ મોન દે દો.
હે મેં
હા મોન ગણપતિ અને થોડા ખાલી ટેકો રખાવાનો થોબલે ઉપર કરાવવાનો એ પત્તો તમે બે જણા ચડાવજો મારે
હો ટેકો તો ઘણો રખાવશો.
બરોબર ને?
હો
પડી જા પડી જા ભમરદી.
હા
પડી નહીં જા ભલા આદમી હવે પગો માથે આપે બે શા શું ઘડી ઓધું બાફો લેડો હવે બેરો થોપ લેડો
એ
ઈસ્કી મેં તો દોનો તે દસ હજાર કમાવાની.
એ ઈસ્કીમ ભમરદી હેડો જો. હા હેડે આવો ધંધી ભલા.
ધીરે ધીરે પેલો ખાડો ભાડતો ઉઠીને
અરે ધીરે ધીરે મન બાદ તો કળાય ભમરદી હવે થોડો ટેન્શન નહીં લેવાનું.
એમ લો તો આવો.
હા ગણપતિ હે કે નહીં?
આમાં તો ઓપી કસરત બી ગણપતિ ગણપતિ કરતા કરતા
કસરી પરી અરે ભલા આદમી છે તો. હા લ્યો
લો કરો ઊભી.
ઉસકાઓ ઉભા રહો ઉભા રહો બરોબર.
હવે ઉસકાવો.
કરો ઊભી.
બા કરાવો છે ગણપતિ.
લો તો મને યાર શરતી ઓછી
રેડી રેટ રે ભલા મોણા.
સોતી ઓછી તો ખાડો ખણી ગયો ભલા આદમી.
એમ.
હાવ અમરદી રમણે કમ્પ્લીટ કોમ કાજ રેડી ને ભાઈ?
હવે રેડી રેટ હે કમ્પ્લીટ.
લ્યો તમે બીજી કરાવો ભલા. આ મત સબો ગણપતિ એવા ગરવા વાળી આ ખોડો.
હા પબ્લિક
ઓય હમ કોમ ઓકે કરવાનું ભાઈ.
લો.
પેલા ખાડ્યા પેલા છેવાડ વાળે.
હા ઠીક હે, હેડો.
મૂર્ખા બે જણા એક સાઈડ મથે એકલા મન કરાવીએ.
ના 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 એમ નહીં ગણપતિ, ગણપતિ મારી વાત સાંભળો.
લો.
હા
મેલો એમ એમ ઉભા રહો, મેં લેના આવો બધું કોસ.
પસાડો મતી, તમે દીધા પૈસા અરે મોર તો કઈ નહીં.
અમરદી હોમ શોપી તો મોર નામ દેજો ભલા આદમી. મારે ઉથળ છે રે તંદી પાછો આવવાનો વિચાર છે, મને લાગે આવશે હમણે.
હવે ધંધી જાય લાગે પાછા આવે.
અરે મનઠા હે ઓ તો પાછો આવવાનો લાલ શું હે પૂરો. લડો
લો.
ટકરાવો થોડી. લો હા ટકરાવ ઊભી એક કાન ઊભી કરો હું આવું રાજ. હા
બસ એક તો નાનો કારીગર મો થો તો ઊભા હેઠે લે રે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો થયા બખાડા મત કરો. ફેરો ભાઈ.
ભલા આદમી ધનજી ધ કહેતા હતા કે મનુજી ને બોલાવરા.
મેં તો આપણી બાળ દેખી હતી, ખાસ કરીને થારી થોબલી કીધું નહીં ઉપડે આપણે ત્રણ જણાથી.
વાત હાચી, એ તો ભલા આદમી વેમીલા હે અને કોમ કરતા જોર પડે.
વાત હાજી બનાવે. હવે આપણે ના ટાઈમ થયો બરો હવે ભલા આદમી મોટો કારીગર બહાર બેઠો હોય, મારે તો કોઈ દાડા આયા.
હવે ત્યો ભલા આદમી જવું પડશે, મારે અટાણું લાવવું પડે એમ તો. તો પછી હા તમે પણ ભલા આદમી ઉપર.
હા મારે તો કોઈ નહીં પડી. મારી વાત હોબળ, એ હોબળ, મને પેટ થારા માથે બળે.
હા બોલો કે હા
કેમ શું તારા ઘરે ટોણું નહીં રે ભલા આદમી, તારા માથે પેટ બળે મને.
હતા હા તા પેટ બળતો હોય ભલા આદમી કરોડો થોર પાય હું ફરતો તો ઉઠે. હા
ઓય તો મન થાય હવાન નો મારે કેડી કેડી ફરે, પણ પેલો દે તો હું થોડકો કોક કોમ કરો ઘર તો હું પૈસા મોગું.
હવે કઈ તે લેજો રા અને ખાસો ટાઈમ થયો હેડ્યો ભલા આદમી હેડો
હવે તા હેડ હવે કે પેલા કોને અવાજ ન આવતો એ વાત આમ હોય.
બસ બસ
હા હેડ
ઓ પેલા રાય પર યારી.
અરે ને ભાઈ કેમ ભાઈ તમે કારીગરો ને?
હા કારીગર મોતો તો કોણ હતો ને.
હા ઓહો હો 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 હો.
હવે એમ કરો ફેરવો ભાઈ એમ.
હેડો હવે ભલા આદમી હે,
આ શું હા પૂરા વેમ ગાલ ન પણ મન કે કે એમ હેન એમ હેન આ શું કરે?
ભલા આદમી મનુજી તો ના દેતા હતા ને. હા અમરજી ગણપતજી મનુજી.
હા ભોળા એના રે મન મેં શું તો થાય મજૂરી દસ હજાર રૂપિયા મો એકલો લઉં અને એ ધંધા વેમ ભમરદીન ગતાવું થોડકો એના બેન કાઢ દે પરા ઓપણા હાથે હાથે એ નોખા પડ્યા ઓપન મેલ્યા ઠીક અને એ આયા કોમ કરવા આયો મગજ में બેઠો તારે
હા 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 ભલા આદમી ના ના પૈસા તો દસ હજાર ઓફિસ લેશે. રેડી હેડો ભલા
હેડ એનો ધૂળ કાઢ દો આય.
ભમરજી રોક કાઢી પડશે ભગવાન ગણપતિ વાટ કોને રોક કાઢો યાર.
હા હે
ઓહો ભલા આદમી મારો દુશ્મન આવ્યો રે બાળ.
દુશ્મન ના કરે એસા તુને કામ કિયા હે.
સંજય હા
હા ઉલાલા ઉલાલા હે બોલવે ગોટાળા ગોટાળા.
પાલા ખરી. હા
ભલા મોણસ.
ઓ ભમરજી, થોય તો હમણાં નાનતા દીધા કે મારે તો ઓથો નહીં કરવો.
હા તો હું કરતો હતો પછી આયા રાય રાય મનુજી ને.
કોણ આયો? મનુજી. ઓ હા, એમ ફરો મતે ભલા આદમી.
મારી વાત સાંભળો, તને મારે પૈસા નતા લેવા દેવા લે બસ.
હા કેમ? આનું કારણ તો હશે જ કોક.
કારણ અંદર હું આ પેલો પેતરા કરતો ભલા આદમી
ભલા આદમી કોકરી પેટ ઉપર પાટું મત દ્યો.
પાટું ભલા આદમી થોડોક માપ નહીં લેતો સહી મારે ના ભમરજી કોમ રળે બ્રો.
માપ મેં માપ મેં નહીં લીધો.
હા
ભમરજી આ ખાડે તમે ખણી આય
હા
હા રઠે મારો નીચો ના ઓઠે તમે ખોદ્યા ખાડ્યા.
માપ કેરો લીધેલો તો? હા
આ ભાળો બી થોબલી રેવલ નહીં પડી ભાળો બી ભાઈ કરુણા એમ મત એમ
બોલા.
તારો ભલો થાય તારો. આ શું કહ્યું?
ઓ ભમરજી અઠે આવો, અઠે આવો.
હા
તારા પત્રો ખરીદ મેલવાનો. એક
આ આ થોબલી મનુજી કે સહી હે?
ના
હા મનુજી કીધું છે કે સહી એમ?
એક મિનિટ ઉભા રહો.
મનુજી તો કે સહી.
સહી હે
સહી.
હા
તો ઉભા રહો. હવે આ દોરી અઠે થોરે થોડો મગ છે.
હા
એ
આ હમો કરતો થઈ
આ થોબલી એમ આવશે થોરે પત્ર ખડીને ઠેરાવજો.
ના ભલા માણસ તો એમ થાય પેલી બાજુ
ભમરદી એના વાત મતા ઊભી કરવાની થોબલી યાર.
મૂર્ખાસ તમે હો ભલા માણસ.
મૂર્ખા સોતા ભલા થોડો કરવા દેવું ને હેડ છે મામ કે ભાઈ ભાઈ
રૂપિયા દસ હજાર મેં કોમ મારું રાખેલું હોય.
પણ રાખો પરો ધ તો પછી ભલા તો પણ કરો મોકળા ના જોડો
મજૂરી નહીં આવે ગતું આપણે સમજો. તો પછી મજૂરી થાન દેતો હોય, મજૂરી થાન નથી પાલવતી.
એના ને રાખવા ભેળા આપણે ને રાખવા
હા
મોરા
ઓ ધંધી હંપે થાય ને કરાપો.
બસ.
હા તો હું એમ કહું કે થોતી બસ આ એમ થોબલી ઊભી થવાની રેવલ થોબલી નહીં થાય.
અરે પણ એમ મોરથી છો તમે જ લેવલ કરો તો
ભલા એમ કરો બે ધણી હંપ થાવ પા તો તમે આ મોર કરીને દોરો.
હા હમ
હા ભમ
તો પણ હવે હોબળો મારી એને વાતમાં એક વાત મેં ધંધી આખો તો ટોર્ચર ન કરે
હા
કોણ
તમે અમરદીન થોન બેન કહો તમે કહેશો હું કામ ઘણું
ટોર્ચર
મોય ટોર્ચર નહીં કરો, રૂપિયા પાંચસો મજૂરી મળશે, સોખી વાત હે.
કરીશ. હા આ ફોન જો દે ભલા બસ.
હા બસ.
હા તો કરો રેવલ દોડી હેડો
હા
લડો કરો.
લડો કરો થોબલી બડો
હવે રાધી.
હા રાધી રાધી
હા એમ.
ધંધી કરો ઊભી.
નો મથું મારે કોઈ સેટિંગ જ આવતું નહીં. એ ભોળા, હા ગણપતિ ખણ દો થોડી રેતી કાઢો.
હા તો પાછા તે મને કહેતો.
અરે તું ઓ રેવા દે, હાગી હાગી થાય.
હા આગ રાગ જતા તો યાર તે હોતા ભોળા હો.
હા ક્યાં
ઓરાઈ મોટી મોટી વાત કરીને મોકે પેલા પૈસા માગું કે
અલા પોતો
તમે તો પોતરા વાળો.
બરે અમરદી થોડું આવો ના થોબલી ભાડા આપે
હા
અમરદી રોક કાઢો ને લાલ લાલ મત ફરો ભલા આદમી.
હા આવું બરો.
આવે હે.
હા બોલો.
એ રોક મોક કાઢી બીજા
ઓલા પૈસા દો રે
પૈસા કોમ્બી તો પટવા દો તો દૂર રોકડે રોકડા.
એમ તો ઠીક છે, દીશો તારા.
હા ફાઇનલ બોલ્યા બુટ ફાઇનલ આપણે.
હા તો તો બસ લે ભોળા થોડી આવા થોબલી ભાડા દે રેડી હે.
હા, રેડી રાખ. શું કીધું?
પછી જો રોકડા કે પેલા પતરા નોખા રોકડા રે કેશ દઉં રાખે.
હા, એવું એમ તો બસ રેડી છે.
હા હવે કોમ કર.
અલા ભલા આદમી છો, ધંધી કોમ કરવા જાય કે ગણપતિ વળગાડે કોમ કર.
ઓ તે ભલા આદમી થોરી યાર, થોરી
આ ભલા મન ભમરા દેવો આંદી એ
હા
થોરી સલારી જરૂરી નહીં, થોરી સપોર્ટ જરૂરી યાર.
કૂતરો સરતો હોય.
કોમ કરો જાઓ હાલ્યો પા તો પછી ભલા આદમી
હવે હા વેત ભર્યું એ એ કાકડી ભલા ફોની મોની કોમ કર.
પડી જા પડી જા.
અલા ગણપતિ ભળી ની જાય ને પગ માથે હવે બેઠા છે આવો ભલા વાત કરો.
હા, કે સપોર્ટ ની વાત કરી.
પેલો ખાડો ઘણો છે,
હા,
ટેન્શન મત લો, હું ભેળો ન કે કોમ થોડે ધારી થાય એમ.
સો રડી હે મનુ.
હા હુત્તા મારે કોબડી ઉડતો ભાઈ હુત્તા હું કરો.
હા હા ઠીક હે.
હા ધંધી દેખો વળ ગયા ને, ના ધંધી કાલે હે ને કોરે મોરે ફરતો હતો.
હો સાચી વાત.
લો કાઢ રોક
લો કાઢો ભી હેડો.
દોડો લાવો દોડો.
કાઢો કાઢો.
હું આપણે તો વળંબા વાળા ભલા છે.
હોય
ભલા આદમી વાતા મત કહો, મોડું થાય, દસ હજાર રૂપિયા લેવાના.
ઓ ધંધી, આ ઓળું મેં કમ્પ્લીટ કર દો મારે
હા કમ્પ્લીટ થારે ગતિ ભૂલ ના આવવા દ્યો.
તો રડી હે તો.
લે હવે લઈને આવો.
ધંધી તો કરશે તે ઉપર ખાડો ખણો.
માપ માપે બાર બાર ભૂખા બાર.
લો
ઓહો, તાર તો કારીગરી મોટો હોય.
લાઈ તો હે.
તો અલા ભલા આદમી તો ધંધી કાલો ના દોરડા કરે.
હા
હા શું દોરડા કરે પણ હવે ઊભી કરે ને તો એમ હરકાપી પાછી
હા દોડને બોધ હવે મેળાવાળો હે.
ફિક્સ માપે હબળ્યો પતરા માપે ભલા આદમી તે તો કમ્પ્લીટ કરો ગણપતિ. હા ભલા પતરા મેલો હોલ ઢળવા આવી યાર ઘરે આયા.
બસ હેડો ગરો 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 ભલાન.
ઓ ગણપતિ હેડો ના ભલા મેળો હેડો વળગો ગણેશ બોલાવો.
હા ગણેશ બોલાવો ગણેશ. ગણેશ
હટાઈ દે ધંધી તો ઉપર રાવ બસ પસંદ આવરો ભાઈ.
હેડો હેડો હેડો.
લો લો હા લો લો
હા ઉપર તો આ જાઓ. હા શાબાશ.
બાય.
હવે એમ હરકાવો થોડા ઘણી દુઈએ
વાહ વાહ વાહ. અમર કે ખાટલો ઢાળ હુઆ તો ખરી કા?
તો તો
હુઆ હુઆ પીડા હે.
હા એમ
થોડા તો ભલા આદમી મસ્ત સની હોય.
હા તો રડી હે તો.
બાર હજાર માં બે હજાર છૂટા કરી મન દેવ ભલા આદમી.
રેડી હે રેડી રેડી.
અરે તણ મો ફર્સ્ટ ક્લાસ હવે ખવડાવું તો રડી હે તો.
બાર હજાર રૂપિયા થાય છે, બાર હજાર વધ્યા.
અલ્લાહ હો,
હરકાવી દે
થોડું કઈ કામ.
થોડું હરકા પમા કે ગણપતિ મન થાવ હોય.
બસ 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 બસ.
બસ બસ બસ.
લાવો લાવો બીજું લાવો પત્ર
થોડા ઘણો થોડા ઘણો ઢીલો રહેશે રેડી છે.
તંદી તો બી પતલા ભાડો કમ્પ્લીટ થાવ હેડો
ભલાની ધંધી કી કરતા હે બ્રો વાત ઠોકો હલે બા.
તંદી ધોરે આવા રડામાં પાંચસો સુધી પાંચસો સુધી ભલા હેડો
કારી કારીગરો હા હા.
હેલો
ઓહો કરે હેડો હેડો તંદી હેડો હન ઢળવા આવી ભલા આદમી ગણપતિ.
અમરજી ના ઓછામાં હુરા છે, બીજું શું હોય?
અરે ભમર હુરા આવશે હુરા આવશે પણ માળો તો ખરી.
દાદા
ઉપર એમ ડાયરેક્ટ ઉપર ઉઠાવ ઉઠાવ.
બરાબર
હા
થાળીમાં મેલો.
ખાલી બેલા
આ દો
હાય
ગણપતિ ભાડો
થોડો ધક્કો દો.
રેડી ઘણો આયુરું ઘણો આયુરું હોય થોડું મારા આવજો.
તો ધકાવો
હા હા હા.
બસ બસ
ભલા આદમી ધંધી અમરથી નળી વોકી લાવી તને કળાય વોક હાથ વોક એમ હોય હે હેડો
હમ નળી વોકી. હા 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 હેલો હલો પૂરી પૂરી લાવો.
પડે પડે નહીં ઠોક.
ધંધી ઓવર એક્ટિંગ નહીં કરી ભલા હેડો ધંધી મેલા.
એમ
હા,
ઉભા રહો. એ ભોળા થોડ્યા
હા,
લાવો ગણપતિ બાપા લાવો. કામ શું ભલા હવે?
બે બે ઓગળ ફેરો. એ બે બે ઓગળ ફેરવાનું પડે નહીં તો.
હા, રેડી છે ભમરજી તો રેડી છે કઈ નહીં
હા ને એમ. હા, એમ તો વાત સાચી.
તો પછી ભલા આદમી
જાતો નહીં. હો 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 બસ
ઓ ધંધી, હવે તો કંપની લારલા ભાગનું માળો હવે.
હે.
હા,
અલા માળો હવે તો હોલ પડવા આવી હે.
અલા ભમર યાર ફાસે માં ઊભું ભલા આદમી.
સકડીએ ફરો હરણી વાતરા ઘડી ઘડીને જવાનું, ઘડી ઘડીને જવાનું.
હવે અત્રા માથે કોમ આવ્યું છે, ટેન્શન મત લ્યો. હમણે તમે હુતા કાં ભલા આદમી મોય.
તો લાવ ફટાફટ હવે.
હેડો
હા હા
હવે પાળલો. હા, ને કરો હેડો ફોટ જણાય ભલા હેડો.
મોણો સવારના માથે શું શું કરે કો ખબર જ નહીં પડતો. ઘડીક પત્ર આવે એટલે ઘડીક આમ જાય તો ખબર જ પડતો નહીં.
કેમ કેમ છો?
માથે ધડારો માથે
આગે ભાગે.
કરો તે
હા
માત્ર.
ઓ ઓ એમ મય ના મય
ખડે. હા હા, જાઓ
એ તો આયા માળા
ખડાવો ગણપતિ પાસે ખડાવો. હેડે જાઓ લો આવો.
હેડો બહાર આવો.
ઓ ધંધી, હવે બાળો બાળો સારે કોલા ભમરી તો ફરશે હવે શું
રેડી રેટ હે. આ તો ભમરદી ભલે હુતા આવું કરે મય.
હા, પડતા આપણા મારી વાત.
દેવાર.
એ હો હો માગ દેખાય ભાઈ.
હા, ભલા આદમી ઉદ્ધો કરી તો મન થાય છે રેડી. તમે પેલા પૈસા મગાવો.
પૈસા લઈ લે
હોય
ભમરદી
ભમરદી.
હા
ઓપરા કરો ભાઈ હિસાબ હેડો.
લો હિસાબ કેટલા થાય તારો કો.
લ્યો મોરે
રૂપિયા બાર હજાર.
લો ફોન પે કરો લો.
દસ હજાર કરોડ ખાતા કેમ રૂપિયા વધતો ન લ્યો.
દસ નહીં લ્યા, બાર હજાર. ધંધી ધંધી ભલા આદમી છેવટે મારો બૂસ મારી ગયો.
હા આયા
આયા.
આ યાર, આ બધા
અરે
હા આયા બળો.
હા, ભમરજી દસ હજાર રૂપિયા કર્યા
રેડી રેડી
હા
બરોબર. હવે મોને જો રા
ફોન મો ઘરના જો હમણાં હેડ તો દૂર હેડ.
લડો.
લડો.
ઠીક છે ભમરજી,
તો ઠીક હે તો હો
હું તો આવું કર દો હો.
હવે રેડી રેડી રહ્યો.
તો હો તમ તાર
લે તો ખાટલો.
હા, મારું જે એસ હિન્દુસ્તાની, હા.
હા, મારું જય હિન્દુસ્તાની. હા.